મહીસાગર જિલ્લામાં પણ બિસ્માર રસ્તાને લઈ અને ચક્કાજામ થયો. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. વડદલા પંચાયતના સ્થાનિકોનો નેશનલ હાઈવે પર ચક્કાજામ. 10 દિવસમાં ખાડા નહીં પૂરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બાલાસિનોર અમદાવાદ હાઈવેની જે સ્થિતિ છે મહીસાગર જિલ્લાની અંદર, તેને લઈને અહીં ચક્કાજામ કરવામાં આવ્યો. બિસ્માર રસ્તો છે, જેના કારણે હાઈવે ઉપર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે. મહીસાગર જિલ્લામાં પણ બિસ્માર રસ્તાને લઈ અને ચક્કાજામ થયો. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. વડદલા પંચાયતના સ્થાનિકોનો નેશનલ હાઈવે પર ચક્કાજામ. 10 દિવસમાં ખાડા નહીં પૂરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બાલાસિનોર અમદાવાદ હાઈવેની જે સ્થિતિ છે મહીસાગર જિલ્લાની અંદર, તેને લઈને અહીં ચક્કાજામ કરવામાં આવ્યો. બિસ્માર રસ્તો છે, જેના કારણે હાઈવે ઉપર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે.